બહુચરાજી તાલુકાના રણેલા ગામમાં બિરાજમાન છે પ્રભુ શ્રીરામ. અહીંયા મંદિરમાં પ્રભુ શ્રીરામ પોતાના રામ દરબાર સાથે બિરાજમાન છે. પ્રભુ શ્રીરામ ભાઈ લક્ષ્મણ સાથે સીતાજી તેમજ તેમના અતિપ્રિય એવા હનુમાનજી સાથે દર્શન આપે છે. આ સ્થાનકના દર્શન માત્રથી આધિ વ્યાધિ અને ઉપાધિ દૂર થતી હોવાની છે માન્યતા. તો આવો દર્શન કરીએ શ્રીરામના આ ધામના. મહેસાણાના બહુચરાજી તાલુકાથી માત્ર 3 કિલોમીટરના અંતરે આવેલું છે ચાંદણકી ગામ, જ્યાં આજથી લગભગ 200 વર્ષ પહેલા નિર્માણ પામ્યું મર્યાદા પુરુષોત્તમનું આ સુંદર સ્થાનક. આ પવિત્ર મંદિરમાં મુખ્ય ગર્ભગૃહમાં અનુજ લક્ષ્મણ અને દેવી સીતા સાથે દર્શન આપે છે પ્રભુ શ્રીરામ. તો સાથે જ ગર્ભગૃહની જમણી તરફ શક્તિ સ્વરૂપા મહાકાળી માતા અને ડાબી તરફ પ્રેમ સ્વરૂપ રાધાકૃષ્ણનું મંદિર આવેલું છે. રાજ્યભરમાંથી આવતા ભક્તોની મનસા અહીં દર્શન માત્રથી જ સાકાર થઈ જાય છે.
આ મંદિરના બિરાજમાન રામચંદ્ર પરિવાર અને બાજુમાં બિરાજમાન મહાકાલી મંદિર, જે માતાજીનું સ્થાન છે, નાની મૂર્તિ છે. પણ આ બંને ભગવાનો, માતાજી અને ભગવાને અમારી મનોકામના પૂરી કરે છે. એમના સહકારથી અમને જે પ્રેરણા મળે છે, સહકાર મળે છે અને એનાથી તેઓ હિંમત કરે અને સફળતા મેળવે છે, એવી ઊંડી શ્રદ્ધા છે.
શ્રીરામના સ્થાનકની જગ્યાએ પ્રાચીન સમયમાં એક નાનકડી ઓરડી જ હતી. પછી ગામ લોકોના સહકારથી આ સુંદર મંદિર નિર્માણ પામ્યું. સંતાન પ્રાપ્તિની કામના હોય કે પછી રોગ મુક્તિની પ્રાર્થના, શ્રીરામ સૌના દુખડા દૂર કરે છે. એવા અસંખ્ય શ્રદ્ધાળુઓ છે કે જેમના વિદેશ ગમનનું સ્વપ્ન અહીં દર્શન કર્યા બાદ સાકાર થયું હોય.
રામના પ્રતાપે ને માના પ્રતાપે આપણે શ્રદ્ધા પૂરી છે, બરોબર. અમે પ્રતાપગઢથી હાથે પગે આવ્યા હતા, પણ અમના પ્રતાપે અમે આગળ આવી ગયા, બરોબર. અમે ખેતી કરી આ ગામમાં આવીને અને મારા છોકરા હાથે પગે અંકલેશ્વર ગયા, બરોબર. અને આ ધરતી માતાના હિસાબે મારા છોકરા આગળ આવી ગયા. હા.
ખાસ કરીને જોવા જાઓ તો કોઈને નોકરીમાં ઇન્ટરવ્યૂ આવ્યું હોય અને એમાં જો એને એમ લાગતું હોય કે હું ઇન્ટરવ્યૂમાં પાસ થઈ ગયો, તો મનોકામના અહીં મા જોડે યાચના કરીને જાય તો એની મનોકામના પૂર્ણ થાય છે.
મર્યાદા પુરુષોત્તમની કૃપાથી ગામના 150થી વધુ પરિવારો અમેરિકા, ન્યૂઝીલેન્ડ, ફ્રાન્સ જેવા દેશોમાં સ્થાયી થયા છે. જેમ શ્રી રામે અધર્મના સાકાર સ્વરૂપ સમાન લંકાપતિ રાવણનો વધ કર્યો, તેવી જ રીતે આજના કળિયુગમાં પણ અસંખ્ય ભક્તોના દુખડા હરી તેમના જીવનમાં સુખ સમૃદ્ધિનું સપનું સાકાર કરે છે. મહેસાણા ચાંદણકી ગામના આ સ્થાનકનો મહિમા દિવસે ને દિવસે વધી રહ્યો છે. Bhakti Sandesh, Sandesh news, Mehsana.